સુરતમાં આજે ઠેર ઠેર કૃષ્ણ જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ગોવિંદા મંડળો દ્વારા સુરતના અનેક વિસ્તારોમાં મટકી ફોડી પૌરાણિક પરંપરા મુજબ જન્માષ્ટમી મનાવવામાં આવી હતી.
સુરતમાં કૃષ્ણ જન્મોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી. સુરતના અનેક વિસ્તારોમાં કૃષ્ણ જન્મોત્સવને લઈ ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. પૌરાણિક માન્યતા મુજબ દિવસ દરમિયાન ગોવિંદા મંડળો દ્વારા ઠેર ઠેર મટકીઓ ફોડવામાં આવી હતી. મોડી રાત્રે લોકોએ પોતાના ઘરોમાં, શેરીઓમાં, સોસાયટીઓમાં તથા કૃષ્ણ મંદિરોમાં જન્માષ્ટમીની ઉજવણી કરી હતી. સુરતમાં વરિયાવી બજાર વિસ્તારમાં આવેલ 125 વર્ષ જૂના કૃષ્ણ પ્રણામી મંદિરમાં જન્માષ્ટમીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. તો વરિયાવી બજાર ખાતે મહિલાઓ, પુરુષો, બાળકોએ મોડી રાત્રે ગરબાના તાલે ઝૂમી ભગવાન કૃષ્ણના જન્મને વધાવ્યો હતો. 125 વર્ષ જૂના કૃષ્ણ પ્રણામી મંદિરમાં દર વર્ષે આ રીતે કૃષ્ણ જન્મોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવે છે. મોડી રાત્રે નંદઘેર આનંદ ભયો જય કનૈયા લાલ કીના નાદથી સમગ્ર વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. તો ભક્તોએ કૃષ્ણમય બની જન્માષ્ટમીનો ઉત્સવ મનાવ્યો હતો.
આજે જન્માષ્ટમીનો મહોત્સવ છે ત્યારે જે આગામી જે 12 વાગ્યે ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ થશે, જેને લઈ સુરતમાં પણ ઠેર ઠેર કૃષ્ણ જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે. તો અહીં આપણે જે સુરતના વરિયાવી બજાર ખાતે ઉપસ્થિત છે, તો અહીં જે સ્થાનિકો છે, જે યુવકો છે, તેઓ દ્વારા ખાસ કૃષ્ણ જન્મોત્સવની ઉજવણી અંતર્ગત કાર્યક્રમ રાખવામાં આવેલા છે. તો તેઓ પાસેથી જાણીએ કે તેઓ શું કહે છે.
મારું નામ ભાવિન દિનેશભાઈ જોગડિયા છે.
જી, આજે આપણે ત્યાં કેવી રીતનું આયોજન કરવામાં આવેલું છે?
અમારે ત્યાં કૃષ્ણ ભગવાનનું વર્ષોથી 125 વર્ષથી આ આયોજન થાય છે, પેઢી દર પેઢી થાય છે અને એ જ અમે સંભાળીએ છીએ. અને અમારે ત્યાં દ્રશ્યમાં ભીષ્મ પિતામહને જે બાણ સૈયા પર અર્જુનજીએ પાણી પીવડાવ્યું હતું એ દ્રશ્ય અમે અહીંયા મૂક્યું છે.
આજે કેવી રીતનું આયોજન કરવામાં આવેલું છે?
આજે અમારે ત્યાં ગરબાનું, સ્પેશિયલી લેડીસો માટે ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે અને દર્શન ભાવીઓ માટે જોવાનું આયોજન કરવામાં આવ્યું છે.
સુરતમાં કઈ જગ્યા ઉપર આ કયું મંદિર છે?
અમારે ત્યાં એક કેશવાનંદ સ્વામી મહારાજનું મંદિર છે, વરિયાળી બજાર શ્રી કૃષ્ણ મંદિર પાસે.
જી, આપણે જે અહીં જે લોકો છે તેઓ સાથે વાત કરી, તેઓ દ્વારા અહીં કૃષ્ણ જન્મોત્સવને લઈ ખાસ આયોજન કરવામાં આવે છે, ગરબાનું આયોજન કરવામાં આવે છે. મહિલાઓ અહીં ગરબા રમે છે અને અલગ અલગ રીતનું આયોજન અહીં દર વર્ષે કરવામાં આવે છે. અહીં જે કૃષ્ણ ભગવાનનું 125 વર્ષ જૂનું મંદિર આવેલું છે, જેમાં દર વર્ષે જન્માષ્ટમીના દિવસે રાત્રે 12 વાગે કૃષ્ણ જન્મોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવે છે. જી, આપણું નામ અને આજે કઈ રીતે અહીં આ કાર્યક્રમ રાખવામાં આવેલો છે?
હું કાંતિભાઈ જાદવ, અહીં વરિયાવી બજાર, કોલીવાડ ખાડી કાંઠે, સુરત શ્રી કૃષ્ણ જન્મ ઉત્સવ સમિતિ તરફથી છેલ્લા 125 વર્ષથી અમારા સમાજના, મેઘવાળ સમાજના વડવાઓ અહીંયા શ્રી જન્માષ્ટમી ઉત્સવ મનાવી રહેલા છે. અમે લોકો અહીંયા શ્રી કૃષ્ણ મંદિર પર 125 વર્ષથી, જ્યારે અમારા વડવાઓ જાતે માટીના શ્રી કૃષ્ણ બનાવીને અમે જાતે અહીંયા કરતા હતા. આજે જેમ જેમ પ્રગતિ થતી છે એમ અમે લોકો અહીંયા તમે જોઈ શકો છો, આ બધું ડેકોરેશન અમે બધું હાઈફાઈ રીતે અમે કરી રહેલા છીએ. અમારી સમાજના બધા જ ભાઈઓ અને બહેનો એક સાથે અહીંયા ગરબા ગાઈ રહેલા છે ને બધા સુંદર અમે આયોજન કરી રહેલા છે ને અમારી મેઘવાળ સમાજના બધા રંગે ચંગે અહીંયા શ્રી કૃષ્ણ જન્મ ઉત્સવ ઉજવી રહેલા છે.
કેટલા દિવસ આ કાર્યક્રમ કરો છો?
આ અમારે આમ તો નાગ પાંચમથી ચાલુ થઈ જાય છે, પણ મેન અમારે ગોકુળ આઠમ અને બીજા દિવસે નોમના દિવસે, 2 દિવસ અમારે અહીંયા રંગે ચંગે ગરબાને અમે આયોજન કરી રહેલા છીએ.
કેમેરામેન યાસીન મેમન સાથે રશ્મિ રાણા, Voice India TV.